ઓક્ટોબર બે હજાર ચોવીસના કૃષિ રાહત સહાય પેકેજમાં સમાવેશ કરવાની માંગ સાથે અમરેલીના સાવરકુંડલા અને લીલિયાના ખેડૂતોનું કોંગ્રેસને સાથે રાખી પ્રાંત અધિકારીને આવેદન. ઓક્ટોબર બે હજાર ચોવીસમાં ખાબકેલા ભારે વરસાદના કારણે પાક નુકસાની બદલ રાજ્ય સરકારે સહાય પેકેજની જાહેરાત કરી, પરંતુ આ સરકારી પેકેજમાં સાવરકુંડલા અને લીલિયા તાલુકાના સિત્તેરથી વધુ ગામોને બાકાત રાખવામાં આવ્યા. ત્યારે હવે આ ગામના ખેડૂતોએ પુનઃ સર્વેની માંગ સાથે પ્રાંત અધિકારીને આવેદન પાઠવ્યું. તો કોંગ્રેસ આગેવાનોએ ચીમકી ઉચ્ચારી કે જો ટૂંક સમયમાં સહાય પેકેજમાં સમાવેશ નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરાશે.
સાવરકુંડલા અને લીલિયા વિધાનસભાની અંદર જે એકસો ને સોળ સત્તર ગામ આવેલા છે, જેની અંદર માત્ર ઓગણપચાસ ગામના ખેડૂતોને અને ઓગણપચાસ ગામનો બે હજાર ચોવીસ અતિવૃષ્ટિમાં કપાસમાં સમાવેશ કરેલો છે અને સિત્તેર ગામ સાવરકુંડલા તાલુકાના જે બાકાત કરેલા છે, જેમને માટે અમે નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું છે. અને આવતા સમયની અંદર મારા સાવરકુંડલા અને લીલિયા વિધાનસભાના જે સિત્તેર ગામ બાકી રહી ગયેલા છે એનો ટૂંક સમયમાં ફરીથી રીસર્વે કરી અને તપાસ કરી અને એમનો સમાવેશ કરે. અને આવતા સમયની અંદર જો સાવરકુંડલાના સિત્તેર ગામોનો સમાવેશ નહીં કરે સાવરકુંડલા લીલિયાનો, તો અમે જે કાંઈ ગાંધી સિંધિયા માર્ગે જે રસ્તે ચડવું પડશે એ રસ્તે અમે ચડવા તૈયાર છીએ.
આવેદન આપવાનું મુખ્ય કારણ એ છે કે સાવરકુંડલા તાલુકાના જે ગામડાઓ છે એમાંથી ચાલીસથી પિસ્તાલીસ ટકા ગામડાનો આમાં સમાવેશ કરવામાં આવ્યો. એમાં પણ એમાં પણ એ ગામમાં પૂરેપૂરા ખેડૂત ખાતેદારો છે, એમાં પૂરેપૂરાના લેવામાં આવ્યા નથી. એટલે એક તો પેલા ગામો ગામની અંદર એકબીજાને વિસંગતતા થાય, એકબીજાને મનદુખ થાય એવું કાર્ય કરવામાં આવ્યું છે. બીજું કે અમુક ગામમાં જે જે લોકોના સર્વે નંબર લીધા છે, સિંગનું વાવેતર હોય એના સર્વે નંબર લીધા છે. ખરેખર જે કપાસ વાવે છે અને કપાસના લાભાર્થી છે એને આપવાની બદલે સિંગનું આપે છે, એને આપે એનો અમને વાંધો નથી, પણ ખરેખર કપાસ વાવે છે એનું આમાં સર્વે થાય અને એને ફરીવાર એને સહાય મળે એવી અમે લાગણી અને માંગણી સાથે જોડાણા છીએ.
ની વાત કરીએ તો ઘણા વાસ્તવિક ખેડૂતો છે જેમણે કપાસ વાવેતર કરેલો હતો, એનો જે ડિજિટલ ક્રોપ સર્વે કરવામાં આવ્યું છે એમનું નામ જ નથી આવ્યું. અને આવી ઘણી વિસંગતતાઓ છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં જે ઓક્ટોબર મહિનામાં નુકસાન થયું હતું એમાં ઘણા ગામોને બાકી રાખ્યાનો સમાવેશ કરવામાં આવે. અને વાત કરીએ વર્ષ પચીસ છવ્વીસની તો એમાં પણ પાંચમા મહિનામાં સર્વે કરવામાં આવ્યો હતો, પણ એની હજી કોઈ જાહેરાત કરવામાં આવી નથી. જેવા કે ડુંગળી અને અન્ય પાકો ખૂબ નુકસાન થયેલું હતું. એટલે આવી જ રીતે વાયલા દોયલાની રાજનીતિ કરવામાં આવે છે, જે ખરેખર ખેડૂત વિરોધ નીતિ હોય એવું સ્પષ્ટ અમને જણાય આવે છે. ત્યારે આગામી સમયમાં જે કુંડલા લીલિયાના ગામડાઓ સહાયથી વંચિત રાખવામાં આવ્યા છે એ ગામડાનો સમાવેશ કરવામાં નહીં આવે તો અમારે જે માર્ગે ચાલવું પડે એ માર્ગે ચાલીને અમે આંદોલન કરવા તૈયાર છીએ. રોડ રસ્તા બ્લોક કરવા પડે તો ત્યાં સુધીની અમારી તૈયારી છે.